તો જો મિત્રો, તમારે આજ અમારા વિડીયો વિશે જાણવું હોય તો અમે રોજ સવારમાં કેટલી જગ્યાએ કુંડા ભરવા જઈએ છીએ, સૈન નાખવા જઈએ છીએ, તો આ વિડીયોમાં બધું તમને જોવા મળશે. હર હર મહાદેવ મિત્રો. તો જો આજે આપણે સવાર સવારમાં આવી ગયા છીએ બધે સેવા કરવા. તો આપણે રોજે રોજ કેટલી જગ્યાએ સેવા કરવી છે, ચાર પાંચ જગ્યા અલગ અલગ કુંડા ભરવા જઈએ છીએ, સૈન નાખવા જઈએ છીએ, સકલીના માળા પણ અલગ અલગ વિસ્તારમાં બાંધીએ છીએ. તો મોક્ષધામમાં આવી છીએ, પછી સબૂતરે આવી છીએ, શિવ મંદિરે આવી છીએ, ખોડિયારમાં પરબવાળા આવી છીએ, ચાર પાંચ વાડીઓ છે અલગ અલગ આવી છીએ. અત્યારે ચોમાસામાં તો પણ પાણીની જરૂર ઓછી પડે, પણ સૈણ માટે દરરોજ સવારમાં જ આવી છીએ. તો જો મિત્રો, ચોમાસાના હિસાબે થોડુંક અત્યારે વાતાવરણ છે એટલે હમણાં થોડુંક માળા બાંધવાનું એવું ધીમે ધીમે ચાલુ કરવાનું છે. અને આપણે કુંડા તો પણ ઓછા બાંધવા પડે. અત્યારે આપણે ચકલીના માળા બાંધવાનું ને એવું બધું ચાલુ કરી દેવાનું છે ધીમે ધીમે. અને હમણાં અમારે થોડોક ચોમાસાના હિસાબે થોડોક વાતાવરણના હિસાબે આ રીતે થાય છે. અને તો પણ અમે હવે આપણે વ્યવસ્થિત માળા આવી ગયા છે અને પણ અલગ અલગ જગ્યાએ આપણે પચાસ સો માળા બાંધી દીધા છે અને પચાસ સો માળા બીજા બાંધી દઈશું. અને આ રીતે તમે સેવા કરતા રહીશું અને અમને સપોર્ટ આપજો, અમારી ચેનલને આગળ વધારજો. અને અમારે આ રીતે અત્યારે ડેલી સવારમાં પણ સેવા જ કરવાની છે. તો અમારે કાંઈ બીજા કાંઈ વિડીયા ઉતારવા નથી સેવાના. અને એ રીતે અમારે જો આ ટાબરિયાને બધાય સાથે મળી અને સેવા થાય અને સકલા માટે પણ રાહત રહે. ચોમાસાના હિસાબે જો મિત્રો આ રીતે આપણે સૈનના ને એવું બધાય ડીસું થઈ જાય છે. તો હવે અમે સવાર સવારમાં જો અમારા ટાબરિયા આવી ગયા છે અને આ રીતે જો અમે હવે તગારું લઈને એમાં અંદર સૈન નાખીને નીચે આપણે જો આમાં બ્લોક છે એમાં પણ સૈન નાખી દઈએ છીએ. અને આપણે ચોમાસાના હિસાબે જો આ બધું થોડુંક પવનના હિસાબે બધું થઈ ગયું છે. તો અમારે જો આ ત્રણે અત્યારે સેવાભાઈઓ આવી ગયા છે મહાદેવ. જો મિત્રો, આપણે અમારે આ બધા પક્ષીઓ માટે રોજે રોજ સૈણ ને રોટલાના ગોર ને અમુક અમુક વિસ્તારમાં પણ જો સૈણ મળી જાય છે. તો હવે આપણે જે કોઈને પણ સૈણ દેવી હોય કે બાજરો છે, ચોખા છે, તો પણ દઈ શકો છો. અને અમારો કોન્ટેક્ટ કરવો તમારે સૈણ દેવા માટે ગમે એ નવ્વાણું સાત પંચ્યાસી ચુમ્માલીસ બે ત્રેસઠ, અમે પણ ના આવીને લઈ જઈશું અને આ રીતે રોજે રોજ સેવા કરતા રહીશું.
મિત્રો, આપણે જો આ ચોમાસામાં પણ પક્ષીઓ હેરાન થાય છે અને અંદરથી જો આપણે માળામાંથી બસા પણ પડી જાય છે. તો આપણે હવે નવા માળા આણ્યા છે અને વ્યવસ્થિત ધીમે ધીમે બાંધતા રહીશું અને પક્ષીઓને પણ બસાવી લઈશું.
તો જો મિત્રો, આપણે સેવાના વિડીયો આવશે અમારે અને અમારે નાસ્તાના દુકાનના વિડીયો આવશે, પછી અમારા મારી હારે ટેણિયા છે એના પણ વિડીયો આવશે. એટલે એવું પણ કાંઈ ખોટું ન લગાડતા. અમારી ચેનલમાં રોજે રોજ તમારે અલગ અલગ વિડીયો જોવા મળશે. એને એમ ત્યાં સેવાના જ વિડીયો બનાવે છે તો એવું કાંઈ નથી, પણ ધીમે ધીમે અમે વિડીયો પણ થોડા થોડા સારા બનાવતા રહીશું અને અમારી ચેનલને તમે જોતા રહેજો અને સપોર્ટ આપજો આપજો. મિત્રો, ઘણા ખરા યુટ્યુબમાં ચેનલ બનાવે છે, ફેમિલી બનાવે છે, પછી કપલમાં બનાવે. આપણે એક એવો જ નિર્ણય લીધો છે કે ત્રણ ચાર મહિનાથી આ ડેલી હું અહીં આવતો હતો, પછી મેં એક એવો નિર્ણય લીધો કે આપણે એક સેવાનું જ કામ કરવું છે અને એ રીતે અમે વિડીયો બનાવવાનું રાખ્યું છે. એટલે તમારો સપોર્ટ છે અને અમારી ચેનલ પર ધીમે ધીમે આગળ વધતી જાય છે, પછી મોનિટાઈઝ થઈ જાય છે ત્યારે અમારે પણ ઘણો બધો સપોર્ટ તમારો આપતા રહ્યો છો અમને. અને અમારે જે કાંઈ ચેનલમાં અમે આગળ વધીએ અને જે કાંઈ અમારે યુટ્યુબમાં જે કાંઈ પૈસો આવે એ અમારે મિત્રો એક સેવાનું જ કામ કરવાનું છે. અમારે પોતાને કાંઈ એવું કાંઈ નથી કે અમારે પોતા માટે યુટ્યુબની ચેનલ બનાવી છે. મારે પણ એક નાસ્તાની દુકાન છે, એમાંથી પણ અમે ડેલી સર્વિસ અમારે રોજી રોટી અમારી મળી જાય છે. તો અમને સપોર્ટ આપજો મિત્રો. હર હર મહાદેવ મિત્રો. અને જો આ રીતે સેવા કરતા રહીશું અને રોજે રોજ સેવા કરતા રહીશું અને અમારા વિડીયો જોતા રહીજો, આવો નવો અમને સપોર્ટ આપતા રહેજો, અમારી ચેનલને આગળ વધારજો. તો કાલે ફરી મળીશું આપણા વિડીયોમાં. આપ સૌને હર હર મહાદેવ. અને જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમને પણ સપોર્ટ આપજો અને આ રીતે રોજે રોજ વિડીયો જોતા રહેજો અને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ પણ કરી દેજો.